Mira હોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. કસ્ટમરને સ્પેશિયાલિટી આપીએ છીએ આપણે દોહરની અંદર. આ જો ડબલ બેડના દોહર છે, એક હજાર રૂપિયામાં ત્રણ દોહર આપવાના છે. બોલો, જેટલો કસ્ટમરનો રિસ્પોન્સ મળે છે એટલું વધારેમાં વધારે ડિસ્કાઉન્ટ આપતા જઈએ છે. ડબલ બેડના દોહર એક હજાર રૂપિયામાં ત્રણ, બંને સાઈડ યુઝ કરી શકો એવા, ખાસ કરીને કહી દઉં છું, બંને સાઈડ યુઝ કરી શકો. એમાં અલગ અલગ પેટર્ન બતાવી દઉં. સિંગલ પીસ લેશો તો ચારસો રૂપિયામાં મળશે, ત્રણ એકી સાથે લેશો એટલે હોલસેલ ભાવ કરી આપવામાં આવશે. એક હજાર રૂપિયામાં ત્રણ. કલર પેટર્ન જોઈ લો, બધા મસ્ત મજાના કલર પેટર્ન છે. આ જો, આ જોઈ લો બધા. આમાં લાઇટ કલર, ડાર્ક કલર બધા છે. કોઈ પણ ત્રણ કલર ચોઈસ કરવાના રહેશે. સિંગલ એ છે આપણી પાસે, એને બતાવશું, પણ આ ડબલ જોવું પેલા, બધા ડબલ છે. હેન્ડલૂમની અંદર જોરદાર, એટલે રોજના પાંચ થી સાત પાર્સલ આવે છે. જેવું આવે એવું તરત સેલ થઈ જાય છે. આ જો હવે સિંગલ ના બતાવું છું, એમાં પેટર્ન આવી. એક હજાર રૂપિયાના ચાર, ખાસ ઓપ્શન આપશું આપણે. પાંચસો રૂપિયાના બે આપવામાં આવશે. પેલા આપણે પાંચસો રૂપિયામાં બે ન દેતા, હવે આજે દિવાળી માટે સ્પેશિયલી કસ્ટમરને લાભ આપવાના છે, તો પાંચસો રૂપિયામાં બે દોહર પણ આપણે આપશું. આ જો, આ જો, આ જો, આ જો, ચોકલેટી કલર બહુ મસ્ત છે. ચોકલેટી કલર જો, લાઇટ કલર ગમતા હોય તો લાઇટમાં મસ્ત છે. એક હજાર રૂપિયાના ચાર, પાંચસો રૂપિયાના બે દોહર. બધામાં સેમ ડબલ જોતા હોય તો હશે તો આપશું, જ્યાં સુધી તમે ઓર્ડર કરો ત્યારે. અત્યારે ફૂલ ક્વોન્ટિટીમાં માલ છે, તો જેને જોઈએ એ ઝડપથી ઓર્ડર બુક કરવા માંડજો, કારણ કે આવી સરસ વેરાયટી ફરી પાછી ઝડપથી તમને નથી મળવાની. જય માતાજી.